Audio Jungle.
Rajkot જિલ્લાના ધોરાજીમાં સૌ પ્રથમવાર ધોરાજી બાગે મુસ્તફા યંગ કમિટી દ્વારા આયોજિત શૈક્ષણિક ક્ષેત્રે ઉમદા પરિણામ લાવનાર તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સૌ પ્રથમવાર ધોરાજી બાગે મુસ્તફા યંગ કમિટી દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. હજરત ગોશે આઝમ દસ્તગીરની યાદમાં ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાળકો કુરાન શરીફની શિક્ષકની તાલીમ લે તેવા ઉમદા ઉદ્ધાર સાથે ધોરાજી બાગે મુસ્તફા યંગ કમિટી દ્વારા આજ રોજ જે બાળકોએ સારા ટકાવારી મેળવીને પાસ થયેલા હોય તેમને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ હજરત ગોશે આઝમ દસ્તગીરની યાદીમાં કુંડા હોલ ખાતે રાખવામાં આવેલ હતું. ત્યારબાદ તરત ન્યાજનો શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ તકે પીરે તરીકત ઇકરામ બાપુ કાદરી, સેનાજ બેન બાવી, સમાજના આગેવાનો, અગ્રણીઓ સહિતના લોકો હાજર રહેલા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બાગે મુસ્તફા યંગ કમિટીના તમામ મેમ્બરોએ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.